Good morning, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. Welcome to our new vlog. તો સાતને દસ થઈ ગઈ છે, તો ફટાફટ રોટલીનો લોટ બાંધું અને પછી શાકની તૈયારી કરું. તો પહેલાં ટિફિન ફટાફટ બનાવી દઉં, તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. ને દસ થઈ ગઈ છે. હું ને શિવ જે જે જઈ આવ્યા છીએ. જય બહુચરમાં, સારું કરજો, બહુચરમાં સારું કરજો. उसका कार्टून चालू हो गया है। जय श्री बाबा द्वारकाधीश, સારું કરજો. और जी एम जा रहे हैं अभी। जी एम गुड मॉर्निंग, જય શ્રી કૃષ્ણ.
Good morning.
તો શિવ વહેલો ઉઠી ગયો છે, તો પહેલાં શિવ માટે રાબ બનાવી દઈશ, પછી હું ચા પાણી કરીશ ને પછી કન્ટિન્યુ કરીશ. તો બસ આ ચાલે છે. એની જોડે જે જે કરવા લઈ ગઈ હતી આજે જોડે, કેમ કે વહેલા ઉઠીને જતો નહોતો. તો હવે બસ કામ ચાલુ કરીશું. તો શ્રી શિવાય નમસ્તે બેન, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો સાડા બાર થઈ ગયા છે અને મારું ખાવાનું બધું તૈયાર થઈ ગયું છે અને શિવ રમત કરી રહ્યો છે ફાઇલ જોડે મારી. રહેવા દે, તૂટી જાય, ફાટી જાય, લાવો. અને એને મેં બધી આંખોમાં ચોળી કાઢી છે. તો અઢી વાગ્યા છે અને બધું કામ પતી ગયું છે અને અમારી શિવ મહાપુરાણની કથા ચાલી રહી છે. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ. બધા સાંભળજો કથા અને એક લોટા જળ રોજ મહાદેવને ચડાવવા જજો, આ જ કહેવાનું છે. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પછી કન્ટિન્યુ કરીશું. तो अभी हम मूड एंड माइंड क्लिनिक पे आए मेरा बताने के लिए। तो अभी कितने बजे? पाँच बज गए हैं। देखो शिव खेल रहा है। हम्म ડૉક્ટરને બતાવી દઈએ તો ખબર પડે. આમ તો પહેલાં કરતાં સારું જ છે, પણ તો એકવાર બતાવી દઈએ. ધીરે ધીરે દવા ઓછી થઈ જશે, પછી બધું સરસ થઈ જશે. તો પછી મળીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો છ ને વીસ થઈ ગઈ છે, દર્શન કરી લઈએ. તો બસ હવે કપડાં લેવાના છે અને વાસણ ચડાવવાના છે. તો છ ને વીસ થઈ ગઈ છે અને હું દવાખાને જઈને આવી ગઈ છું. તો ડૉક્ટરે કીધું છે કે હવે સારું છે, હવે રિકવરી પર છે. એટલે એવું હોય કે કોઈ સિચ્યુએશન પર આધારિત છે કે કોઈક એવી ઘટના કે કોઈક એવું વસ્તુ બની જાય ત્યારે આપણું મગજ વધારે ડીપમાં જતું રહે ને પછી એ વધારે અંદર અંદર ઉતરતું જાય, તો એવું થઈ શકે છે. એટલે હવે સારું છે, પહેલાં કરતાં ખૂબ જ સારું છે અને એ ડૉક્ટરથી મને બહુ જ ફરક પડ્યો છે. એટલે અમુક જવાનું કારણ, બતાવવાનું કારણ એ છે કે અમુક લોકો વિચારતા હોય કે આ આટલું સરસ રીલ્સ બનાવે છે અને vlog બનાવે છે, આને ક્યાં ટેન્શન છે? પણ જેને થતું હોય એને જ ખબર પડે, જેને ના થાય એને શું ખબર પડે? એવી વસ્તુ છે. અનુભવ વગર માણસ આંધળો છે. એટલે જે જેને થતું હોય ને એને જ ખબર પડે, જેને ના થયું હોય ને એને ખબર ના પડે, એને થાય ત્યારે ખબર પડે એમ. એટલે એ વસ્તુ પરથી તો હું એ ડૉક્ટર જોડેથી અને બીજી એક વસ્તુ એ શીખી છું કે લોકોનું નહીં વિચારવાનું, કેમ કે લોકો આપણને ગમે તેવું બોલે, ગમે તેવું કરે, એ આપણું પૂરું પાડવા આવવાના નથી. લોકો ગયા તેલ લેવા, તમે તમારું વિચારો બસ. એ હું આની પરથી શીખી છું, કેમ કે બીજાના વિચારો મગજમાં ભેગા કરીને એટલો બધો વિચાર એવો આવી જાય છે કે આમ મગજ ગાંડું થઈ જાય એમ, કે આમ આવું થશે, આમાં વિશે શું વિચારશે. પણ એ લોકોને તો કંઈ પડી નથી હોતી, એ લોકો તો બિંદાસ જીવતા હોય. તો આપણે લોકોનું વિચારીને શું કરવા આપણો જીવ બાળવો? મને બધા એ જ સમજાવે છે કે લોકોનું નહીં વિચારવાનું, તારે તારું વિચારવાનું, તારા બાળકનું વિચારવાનું અને તારી ફેમિલીનું વિચારવાનું. તો બસ આ છે. કેમ કે પહેલાં હું એટલી સેન્સિટિવ હતી કે આમ થોડોક અવાજ થાય, ઘંટ વાગે તોય મને આમ ગભરામણ થવા માંડે, આમ કોઈ મને આમ કંઈક બોલે કરે તો આમ બસ રોઈ જઉં, કંઈ બોલી ના શકું. ઝઘડી લઉં ખરી કોઈક વાર, પણ ત્યારે મનમાં એવું ના હોય કે હું આને આ વ્યક્તિને આવું કહું, પણ એ ફેરી મગજ પર ગુસ્સો થઈ ગયો હોય તો બોલી જવાય. ગુસ્સો હોય ત્યારે માણસ ગમે તે બોલે છે, પણ એના મનમાં એવું નહીં હતું કે હું એની જોડે ઝઘડું, એ વસ્તુ છે. તો બસ જેમ પૂરો સપોર્ટ આપે છે મને બહાર નીકળવામાં, અને સૌથી મોટો સપોર્ટ છે મારા ભોળાનાથનો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તેમણે કીધું છે કે બસ હવે તાર તમારે જે કરવાનું એ તમારે કરવાનું, તો એમની પર છોડી દીધું છે હવે. તો હવે ફટાફટ ખીચડી અને શાક બનાવી દઉં, પહેલાં થોડો નાસ્તો કરી લઉં. જે એમ ગયા છે મમ્મીના નરોડા ગયા છે મમ્મીના ટાંકા તોડાવવા, આજે એમને ટાંકા તોડાવવાના છે એટલે ત્યાં ગયા છે. તો ત્યાં સુધી હું બધું કામ પતાવી દઉં અને બસ આ છે. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો નવ વાગી ગયા છે, નવ વાગી ગયા છે, અમારું ખાવાનું પતી ગયું છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.